તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ રવિવાર સવારે દસ કલાકે રાધેશ્યામ મંદિર પાસે ગાર્ડન રોડ મહુવા ખાતે ગીર નેચર ક્લબ મહુવા દ્વારા પક્ષીને પાણી પીવા માટે નિઃશુલ્ક પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. આ કુંડા વિતરણ કાર્યક્રમમાં મહુવાના સંતો, મહંતો, અગ્રણીઓ, વેપારીઓ, રાજકીય આગેવાનો, રાજકારણીઓ, શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને પછી નિઃશુલ્ક કુંડાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક કુંડા વિતરણનો લાભ મહુવાની જનતાએ ખૂબ જ બહોળી સંખ્યામાં લીધો હતો. ચાલો જોઈએ કે આપણે આ મૂંગા જીવને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ. ચાલો તરસ છીપાવીએ અને આપણા આંગણાને પવિત્ર બનાવીએ. આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં અનેક પંખીઓ અને પશુઓ મોતને શરણ થાય છે અને તે માટે આપણે પણ મહદ અંશે જવાબદાર છીએ, કારણ કે આપણી પાણીની લાલસા પૂરી કરવા માટે આપણે તેમના પાણીના સ્ત્રોત જેવા કે તળાવ, નદી, નાળા વગેરે ચૂસી લીધા છે. મનુષ્ય તરીકે ભગવાને આપણને મદદ કરવા મોકલ્યા છે, લૂંટવા નહીં. તો ચાલો આપણે આપણા આંગણામાં પંખીઓ માટે એક કુંડું લટકાવીએ અને પશુ માટે મોટું પાણીનું પાત્ર મૂકીએ. આપની મદદ હજારો પશુ પક્ષીઓને બચાવશે. આપની મદદથી આપનું આંગણું જીવંત બનશે. આપના સંતાનો પશુ પંખી, પર્યાવરણ અને પરમાત્મા પરમાત્માના પ્રેમના અધિકારી બનશે. પક્ષીઓને ગાંઠિયા આપવાથી તેમની પાચન શક્તિ નબળી પડે છે. જુવાર, ચોખા તથા મિક્સ ચણ આપવું. પૂઠા માટી કે લાકડાના માળા બનાવી માળો બની શકે તેવી જગ્યાએ મૂકવા. ચકલીઓ વિલુપ્ત થવાની કગાર પર છે. ચકલી બચાવો રક્ષણ ઝુંબેશને સમર્થનના ભાગરૂપે ચકલીને બે હજાર બારમાં દિલ્હીનું અને બે હજાર તેરમાં બિહારનું રાજ્ય પક્ષી જાહેર કરવામાં આવ્યું હતું. તો આપણે પણ આપણા દરેક ઘર આંગણે એક ચકલી ઘર લગાવીએ અને પાણીના કુંડા પાણી ભરીને મૂકીએ. તે આપણી પણ ફરજ બને છે કે લુપ્ત થતી જતી ચકલીને બચાવીએ અને મૂંગા જીવોને સહાયક બનીએ.
મારું નામ દેવ ભાટી છે. ગીર નેચર ક્લબ મહુવા ઘણા વર્ષોથી મહુવામાં સંસ્થા ચલાવી છે. કોઈ પશુ પક્ષી બીમાર હોય તો તેની માટે સારવાર માટે કામ કરીએ છીએ. અને આપ સૌ લોકો જાણો છો કે ઉનાળામાં હજારો પક્ષીઓના પાણી વગર મૃત્યુ થાય છે, તો આપણે દર વર્ષે પક્ષી માટે પાણીના કુંડા અને માળાનું ફ્રી વોકમાં રાધેશ્યામ મંદિરે વિતરણ રાખીએ છીએ.
નમસ્કાર. ગીર નેચર મહુવા દ્વારા આજે પાણીના કુંડા અને ચકલાના માળાઓનું વિતરણ થઈ રહ્યું છે.
છેલ્લા બાર વર્ષથી ગીર નેચર ક્લબ ઉનાળાની સિઝન આવે ત્યાં જ પાણીના કુંડા અને પક્ષીના માળાનું વિતરણ કરે છે. સાથોસાથ એક પત્રિકા પણ અહીંથી આપવામાં આવે છે કે પક્ષીઓ માટે, પક્ષીઓના રક્ષણ માટેનું અવેરનેસ માટેની પત્રિકા આપવામાં આવે છે. અને દાતાઓના સહયોગ અને સહકારથી ગીર નેચર ક્લબ ખૂબ સારું કાર્ય કરે છે. હું એમને બિરદાવું છું, અભિનંદન અને ગીર નેચર ક્લબના મેમ્બરોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથોસાથ ભગવાનને પ્રાર્થના કરું આ મિત્રોને શક્તિ આપે અને હર હંમેશ પક્ષીઓ માટે, પર્યાવરણ માટે કામ કરતા રહે એવી શુભકામનાઓ સાથે જય હિન્દ.
ગીર નેચર ક્લબ મહુવા દ્વારા દર વર્ષે પક્ષીઓ માટે માળા અને કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને આ દર વર્ષે કરાતું કાર્ય એક પરંપરા બની ગઈ છે. અને ખરેખર આપણી જે જવાબદારી છે આ નાના નાના પક્ષીઓને બચાવવા અને એ માટેનું જે પાયાનું કામ છે એ આ લોકો કરી રહ્યા છે, એ અભિનંદનને પાત્ર છે. એ આપણે લોકો એમાં વધારે વધારે રસ લઈને પક્ષીઓ બચે, આ ઝાડ આપણને જે બતાય છે એ ઝાડ કાપવાને બંધ રહે, એના માળા ત્યાં બને અને પક્ષીનું જીવન જો હશે તો આપણું જીવન હશે એ આપણે સૌ જાણીએ છીએ. ત્યારે આ કાર્યને હું બિરદાવું છું. આભાર. જય.